તને કેટલીક મજા આવી?
મને બહુ મજા આવી, થોડું થોડુંક જોવા મળ્યું, પણ અહીંયા મને અહીંયા એટલા બાજુમાં તો મારા બોયા છે ભાઈ, એટલે કાયમ ન જોઉં.
નવા વિડીયોમાં સ્વાગત છે. અમે અત્યારે જઈશ મતલબ મારા કથા છે એની હિસાબે જઈશ. ને અહીંયા જો બધા રાજપરાથી આ બધા આવ્યા છે. મિતેશ છે, પછી ઋતિક છે, ને અહીંયા અશોક કાકા ઓડી લાગે છે. જય શ્રી રામ, જય શ્રી રામ. ને હવે નીકળી તો ગયા જ ને બીજું બે ત્રણ ઓડી હોતી આવે જામલી. એક લાલાની ઓડી છે અને એક જિગ્નેશની ઓડી છે. નમીના પૂગીને બતાવીએ વિડીયોમાં. બેને તો પૂરો વિડીયો છે, તો બહુ મજા આવી વિડીયો જોવાની. મિત્રો, અહીંયા જો બીજી ઓડી આવી ગઈ, એક બે ઓડી છે. આમાં બધા છે માણસો ને એમાંય માણસો છે. મિત્રો, હવે અમે નીકળી ગયા જ ના એના તો જવા
તો મને લેતો રહેજે ભાઈ.
અહીંયા જો બધા.
હા, દૂધની કેન્યુ.
અને આ લોકોમાં બધા ઓડીમાં છે બધા અડધા. મિત્રો, લિંગાઈ આવી ગઈ ને બધું અલગ અલગ વસ્તુ લેસ. અહીંયા જો અમિતવાડી આવી ગયા છે, માન માન ઉતર્યા બહુ. ને જો સાઈઝ ભરવાનું બધું. ત્રણ ઓડી આવી ગઈ, ત્રણે ત્રણ. મિત્રો, હવે વાવટો બાવટો બધું ચડાવવાનું તૈયાર કરી લીધું છે. હવે નાલો હવે શાંતિ વાવટો ચડાવે છે. ને મિત્રો, બહુ મોજો છે વાવડો મોજો.
સુનિલભાઈ હેલ્પ કરવા લાગે છે મિત્રો, તમે જોઈ લેજો. અને આની ઇન્સ્ટા આઈડી સુનિલ મો.
હાલો, વાવટો બાવટો બધું ચડી ગયું ને.
વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન વાસ્યતા માનીય પટે શૂન્યાદપી વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિગમે તથા સંગ્રહ.
કથા બધા બધું એ ચાલુ થઈ ગયું છે ને બધા અહીંયા પ્રસાદનું બધું બને છે. ને હજી ત્યાં માણસો હજી તાલી હોડીમાં બધા રહ્યા છે, ઘણા બધી રહ્યા છે. હજી તો આ હોડીમાં રહ્યા છે, આ હોડીમાં રહ્યા છે ને આ હોડીમાં રહ્યા છે. ને હજી બધા ચડે પછી તમને બધીનો બતાવું કેટલાક માણસો છે બધા. અહીંયા પેલો જ એવો રેકોર્ડ છે કે પહેલી વાર જ કથા છે એટલા વર્ષો ને વર્ષોમાં. અહીંયા અડધા લોકો સિમ્બરના પણ આવે છે. તાપ હોતી હળગાવીને પ્રસાદ આટલું ને જો બધું અહીંયા ને ને પાલો લગાડે છે, સા બનાવે છે પાલો.
ये बिना माचिस की आग जल रही है।
એ થોડુંક નાનજી હિન્દી હોતી બોલે છે, આપણે તો હિન્દી આવડતું નથી.
અડકી તો ગમે એમ થાય.
કોઈ
जाते हैं क्या करे.
હિન્દી થોડી થોડી.
એને લઈને આવે.
મિત્રો બીજી હોડી ભરાઈને આવે નાની હાલાવાળી હોડી ઉતારે છે, હેરાફેરી કરે છે. અહીંયા બહુ વાવડો મોજો છે ને મોજાઈ બહુ જ લાગે છે ને જોઈને હું ઉતારવું પડી આલી.
મિત્રો, આ પહેલી વાર કથા થાય ભેસલે દાદે. ચલો હું તમને બતાવું.
સંપલા પહેર, સંપલા પહેર લેની ના જવાય.
છોકરો એનો. મિત્રો, આ નાના નાના પોયરા છે જરા. મિત્રો, આ અમારા ગોરદાદા છે સિંબરના. ના કથામાં બેઠો વાળા માણસો છે.
મિત્રો અશોક કાકાનું બધું રેડીસ કામ હોય, જે આ લોકો બધા સિમ્બરથી આવેલા છે અહીંયા, એ કથામાં આવેલા હતા.
એક ફોટો પાડીને તારે નાખી દે, એમ લઈ લે.
મિત્રો એમાં ચાર જણા છે પૂરેપૂરા. નાના લકડી અમને આવે જ ભરસી મારતા મારતા. એ બધા ફોટો શૂટ કરે છે, ભાણીઓ ભાઈ, પછી નિલેશ પાલો.
હાલા પછી શાંતિ કાકાની આઈડી ખોલવાની, એમાં બધા ફોટા મળી જશે.
મિત્રો આ લોકોથી લકડી હેલું ને પૂરેપૂરા થઈ જાય છે લોકો, હાલતું નથી લકડ્યું એટલે લંગર નાખીને બેસી ગયા છે. ને આપણે જો બીજા ટાપુ પર આવ્યા હતા, નાનું અહીંયા છે ખાલી. ને જો આખું વ્યૂ જોઈ લો દરિયાનું ફરતું ફરતું. ત્યાં અત્યારે કથા ચાલુ જ છે ઓલરેડી. ને એક સાઈડ પ્રસાદ બને છે, આ સાઈડ છે એ પ્રસાદ બને છે, આ સાઈડ છે કથા ચાલુ છે આખે. ને આપણે ખાલી એકલા આવી ગયા ફરવા માટે, જોવા માટે. એ મોજો ના ધડબડાટી બોલે છે યારી બાજુ. મિત્રો એ બહુ ઊંડા પાણી હોય એટલે એટલે દાદેલી આપણે હવે આયા વૈયા હજી તો તમને બોલે કીધું હતું. એ મોજા તો મિત્રો કેવા કેવા આવે ઉત્સવ ડાયરેક્ટ પડ્યો એ ડાયરેક્ટ દરિયામાં જ જાય આવેલી. એટલે આપણે હવે કઈ લખણ નથી કરવાનું થતા, ઉતરવાનું નથી થતું. હું માન માન એવો છે નાલી આયા હવે તો ડાયરેક્ટ ઉડાડે મોજો.
વિચાર કરવા લાગ્યો, ભગવાન સત્યદેવ તો તેમનું હરણ નહીં કરવું હોય અને તેમની માહિતી
બધા ઉતર્યા કાયદેસર, કેમ કે એટલા બધી પાણી નથી આ સાઈડ. જો બધા ઊભી ગયા ઉતારવાળા માણસો. મિત્રો બહુ રિક્સ લઈને ઉતારે છે, બહુ રિક્સ.
ઉતારે છે, બહુ વજનદાર છે એટલે. નાનું લકડ્યું તમને બતાવતો તો એ લોકો આવી ગયા અત્યારે.
હા, મૂકી જાઓ ભાઈ.
જો એમાં સંદીપ હતા, પછી
મારો
જીતો હતી હતો ને આ બબલા બતાવે એ નામ દે.
હું અડધેથી ભરી ગયો.
આ અડધેલી મરી ગયો હતો.
આ બીકણી નો છે, આ બીકણો બીકણો છે, આ બીકણો. આ એની બાઈ ની લાગે વહી ગયો.
એ લોકો પૂરેપૂરા બહુ મરાઈ ગયા હતા. એક બરસી બે બરસી લઈને, બે બરસી નથી પૂરી
બે બરસી નથી, એક વાહડો છે, વાહડો છે.
વાહણો લઈ અડધેલી પાછા લકડીઓ મેલીને પાછા રિટર્ન વહી ગયા ઓડિયેલી. ને આને તો એમ થઈ ગયો કે હું મરી જ ગયો. લાલો ઘણી સાહસ કરી ગયો ને ઉતરી ગયો, બધીને બધીને ઉતરે લાલા ને બહુ મોજામાં ઉતારે એને.
મારી તો દુનિયાની ઓલી હતી.
આ નતો એ ખાલી ખાલી કેસ એમને ડાયરેક્ટ ચડાવે ઉતરી જ ગયો ડાયરેક્ટ. એ મિત્રો પાલાવે ઘણી સાહસ કરીને પગું ફળવી ને થોડા થોડા સંપલાય ફાટી ગયા. ને મિત્રો હવે આરતી બારતી થાય ને લઈ લે, પછી પછી વિડીયો ઉતારું ચાલુ કરું.
ઓમ એતાવાનસ્ય મહિમાતો જાયાંશ પૂર્ગા પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃતં દિવેઃ ઇતિ મંત્રેણ અમૃતાભિષેકમ. ઉભા રહ્યો હવે, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમાં જે મધ ચડાવો એ પાણી રહેવા દો. હાલ્યો, મધની બોટલ ખાલી કરો. હરિ ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષી યમામૃતાત. આમાંથી અત્તર ચડાવો. ઓમ કર્પૂરેલા સમાયુક્તમ સુગંધિ દ્રવ્ય સંયુક્તમ ગંધોદકે સ્નાનમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામિતિ મંત્રેણ ગંધોદક સ્નાનમ સમર્પયામિ. એમ ભટકડવાની ગંધોદક સ્નાનાંતે આ છે ને ભાઈ, શંકર ભગવાન ઉપર ધાર કરો. ઓમ નમઃ શિવાય મનમાં બધા બોલજો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
બસ હવે એટલું રહેવા દો, પછી આઈને મુખ પાર્વતીજી ને ગણપતિ બાપા માટે પાણીનો એક એક કળશ લઈ લ્યો, રેડો. બોલ શ્રી લહરનાથ મહાદેવ કી, સોરઠી સોમનાથ મહાદેવ કી. હવે એવું હોય ને હસો.
હાલ હવે બધી પ્રસાદ લઈ લીધી છે ને હવે પ્રસાદ લઈ લેશ બધા. ને અજય છે, અજય હોતી હવે તો સિમ્બરથી. ને આ બ્લોગર છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
બધા બધા બધું પૂરું થઈ ગયું ને હવે જો બધા ચડે રાખ્યા છે. એ જો અહીંયા બધા બધું ભરે જ માણસોને. હવે એક એક હોડીમાં અડધા માણસો ભરાઈ જાય ને હજી ત્યાં એટલા રહ્યા છે ને હવે જાય છે, અમે નીકળી જ ગયા છે હવે.
અમારું વિચાર છો.
હા, સંદીપને તમે જોઈ લો પેલા. સંદીપ કે અમારું વિચારજો.
હાલો મિત્રો, બહુ મજા આવી, બહુ મજા આવી, અમને બહુ આનંદ થયો.
તમને કેટલીક મજા આવી? કેટલીક મજા આવી તમને?
હે બ્લોગિંગ કેવા જાવ?
તને કેટલીક મજા આવી?
મને બહુ મજા આવી, થોડું થોડુંક જોવા મળ્યું, પણ અહીંયા મને અહીંયા એટલા બાજુમાં તો મારા બોયા છે ભાઈ, કાયમ ન જોઉં છું.
આજુબાજુમાં તમે ધંધો કરીએ જ છે, અહીંયા અમારા બાજુમાં જ છે.
આ બ્લોગર છે,
આ જોઈ લેજો ભાઈ, આ દો કડી કા, આ દો કડી કા મેરા ભાઈ, બડા ભાઈ.
આ બ્લોગર છે, બ્લોગિંગ કરે થોડી થોડી.
ओ हमको सिखा रहा है, वो बड़े ભાઈ કો સિખા રહા है છોટા ભાઈ.
મતલબ ફર્સ્ટ ટાઈમ જ બ્લોગિંગ કરે છે.
આ અમારી નાની નાવ છે, પેલી બાજુ જવાનું છે ના અત્યારે, એમ કે અત્યારે ઉપાડવું પડે એમ છે.
જાવું પણ વાર લાગી એમ કે
પ્રદીપભાઈ આવી જાવ તો જરીક ઉપાડવા.
હું ઉપાડવા જાઉં, શાંતિ રાખ તું બે મિનિટ.
બરાબર તો છે લા.
હા તો બરાબર તો છે, હલ્લી તો ઉતારો નહીં.
હાલો હવે પાડીએ છો, જોજો જરી. હા
એ ગાબડું પડે નહીં.
હા, ઉસું રાખજો. હાલો
મિત્રો ફૂલ મસ્તી કરીને ફૂલ બહુ મજા આવી.
હે ઉસુલ પાડો.
અહીંયા આવો, એન્જોય, મસ્ત,
મિત્રો તમારે જો
હાલ
એક નંબર.
હાલ નહીં,
મિત્રો તમારે જો આવવું હોય ને તો મને કમેન્ટ કરજો, જો અમે જતા
હા ઉપાડો ને
કમન શેઠ
હોય તો તમને લેતા જઈએ,
ભાઈ, ઉપાડ.
અને પ્રદીપભાઈ લાવશે ને અમે ઉતારશું આમ.
હા
હરખેલી ઉતારી એમ.
બસ, પણ એને બહુ કરી નાખી તમે એલા.
હા, સરખેલ ઉતારશું.
આખું લકડી ઉપાડ લીધી છે. આ
અહીંયા ભાંગી દઉં એમ કે.
જો એ ચારે પાંચે પાંચ નીકળી ગયા છે હવે, એમાં લગભગ ને એક માણસ નથી. ઓય તમે ડૂબી જાયો કે? જો અમે બધા હવે અત્યારે નીકળી ગયા. પછવાડે જો શાંતિ બાંતિ ના જો સંદીપ છે એ બેહી ગયો છે એક સાઈડ, ને એલી પછવાડે અજય છે ને બ્લોગર છે એલા મેં આગળ નાનુભાઈ.
એ ઉપજે
ને મશીનમાં તો અત્યારે ભાવેશ જ છે. ભાવેશનું સારું જ કામ છે આમાં. ભાવેશ ભાવેશ ઘણાને ઉતારી દીધા હતા. તો એટલે શૈલેષ, પછી જગદીશ, પછી પાલો, પછી અજય, ત્યાં સાઈડ છે લાલો. લાલો હવે ઘણાને એમ તો ઉતારી દીધા, બધીને અમને બધીને ઉતારી દીધા. ને જો આગળ હવે ઓડીને બોડીને બધું નીકળી ગયા છે અમે. ને અમે ખાલી પાંચ છ જણા છે આમાં.
ત્યાં આગળ બીજા લકડિયા વાળા છે, હવે એમ પૂગી જાય.